હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? તો રોજ સાંજ પડે એટલે આપણા મગજમાં એક જ વિચાર આવે કે હવે આજે શું બનાવશું આપણે. તો આજે આપણે એકદમ સરસ રેસીપી બનાવશું જે એકદમ ઈઝી છે. તો ભાભી, શું બનાવવાના છો?
હું આજે Vatana Bataka nu Shaak બનાવીશ.
વાહ, એટલે આપણે વટાણા બટેકાનું શાક તો ઓલમોસ્ટ બધા લોકોને ભાવતું જ હોય છે. તો આપણે આજે વટાણા બટેકાનું શાક બનાવશું. તો ચાલુ કરી દઈએ આપણે બનાવવાનું.
તેમાં આપણે એક પાવરું તેલ નાખશું. તેલ થઈ જાય ને પછી એમાં આપણે રાઈ એડ કરવાની અડધી ચમચી, અડધી ચમચી જીરું એડ કરવાનું, અડધી ચમચી હિંગ એડ કરવાની. અહીંયા આપણે એક ટમેટું લીધું છે, એ નાખવાનું. પછી તેને મિક્સ કરવાનું. અડધી ચમચી હળદર એડ કરશું. અડધી ચમચી આપણે લસણવાળી ચટણી બનાવી હતી એ એડ કરશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું ને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. પછી આ બધા મસાલા મિક્સ કરીશું. પછી તેમાં આપણે વટાણા બટેકા બે બાફ્યા હતા એ આપણે એડ કરશું.
આ શાક તો એવું છે ને કે નાના હોય કે મોટા હોય, બધાનો જ ફેવરેટ હોય. ને અહીંયા આપણે વટાણા અને બટેકા પહેલેથી જ બાફીને રાખ્યા હતા, એટલે એકદમ ફટાફટ આ શાક બની જશે આપણું.
હવે આપણે આ રસાવાળું શાક બનાવવાનું છે, તો આપણે એમાં થોડુંક પાણી એડ કરશું. પછી આપણે તેને મિક્સ કરીશું. વટાણા બટેકા બાફેલા જ હતા, તો એને આપણે 2થી 3 મિનિટ સુધી ચડવા દેવાનું છે. આપણું સરસ મજાનું વટાણા બટેકાનું શાક બની ગયું છે, તો હવે આપણે તેની ઉપર ધાણા છાંટી દઈએ.
Vatana Bataka nu Shaak એકદમ સરળ રીતે અને ખૂબ જ ઝડપથી બની ગયું છે. તો આ તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી Ekta's recipeમાં તમને રોજ નવી નવી રેસીપી જોવા મળશે. તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.